ભાભર તાલુકાના ચાત્રા ગ્રામ સચિવાલય હલકી ગુણવત્તાનો માલ સામાન વપરાતા દરવાજા તૂટતા ખંડિત થયું. પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ ધારાસભ્ય હસ્તે લોકાર્પણ કરાયું. ચાત્રા ગામ સચિવાલય બાંધકામમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતા લોક ઉપયોગ થાય તે પહેલા તૂટવા લાગ્યું. લોકોની સુખાકારી માટે ખુલ્લું મુકાયું તે પહેલા દરવાજા તૂટવા લાગ્યા છે તેવા ગ્રામજનોના આક્ષેપ. ગુજરાતની ડબલ એન્જિન સરકારમાં ડબલ વેગે ભાભર તાલુકામાં ભ્રષ્ટાચાર થાય છે. જિલ્લા વિકાસ અધિકારી એકવાર ભાભર તાલુકા વિકાસ કામોની ઓચિંતી મુલાકાત લે તેવી લોકમાંગ ઉઠી રહી છે. જાણવા મળતી વિગત મુજબ ભાભર તાલુકા પંચાયત કચેરીમાં મોટી ટકાવારી લેવાતી હોવાના કારણે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, જે કારણે લોકોની સુખાકારી માટે ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં તૂટી જતી હોવાથી સરકારનો હેતુ માર્યો જાય છે. ભાભર તાલુકાના ચાત્રા ગામનું નવનિર્મિત ગ્રામ સચિવાલય ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ ગામની સુખાકારી માટે ખુલ્લું મુકાયું, પરંતુ નિર્માણ કાર્યમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી ગણતરીના દિવસોમાં ખંડિત થયું છે. સચિવાલયના બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલ સામાન વાપર્યો હોવાથી તકલાદી કામગીરી કરી સહિયારો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ ઉઠી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ચાત્રા ગ્રામ સચિવાલયના બાંધકામમાં મોટો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે તેમ છે. જો બે મહિનામાં ગ્રામ સચિવાલય દરવાજા તૂટી જતા ખંડિત થતું હોય તો એક વર્ષ પછી કેવી હાલત થશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. મીડિયા દ્વારા તલાટી કમ મંત્રીને ટેલિફોનિક વાત કરતા તલાટીએ જણાવ્યું કે લોકો દરવાજા તોડી નાખે એમાં અમે શું કરીએ? આ બાબતે ફરિયાદ કરી કે કેમ પૂછતા ઉધડ જવાબ મળ્યો. Bureau report Satish Chauhan.